Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેર સહિત જિલ્લામાં ઉત્તરાયણ પર્વની પતંગ રસિયાઓમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ વખતે પતંગ બજારમાં મંદીનો માહોલ પણ જોવા મળ્યો હતો. ઉત્તરાયણના અઠવાડિયા પહેલા પતંગ બજારના વેપારીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. જોકે ઉત્તરાયણના છેલ્લા 2 દિવસમાં પતંગ બજારમાં તેજી જોવા મળતા વેપારીઓમાં ઉત્સાહ છે. ઉત્તરાયણ પર્વની તૈયારીઓને લઈ દાહોદ શહેર સહિત જિલ્લાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પતંગ રસિયાઓ દ્વારા પતંગ, ફિરકા વગેરે જેવી ખરીદી માટે નીકળી ગયા છે, પરંતુ ઉત્તરાયણના એક અઠવાડિયા પહેલા પતંગ બજારમાં ભારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહેલા જેવી ઉત્તરાયણની ઘરાકીમાં માહોલ જોવા મળતો ન હોવાની વેપારીઓમાં ગણગણાટ પણ સાંભળવા મળતો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણના 2 દિવસ પહેલા પતંગ બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. પતંગ બજારમાં પતંગની ખરીદી કરવા તેમજ માંજો રંગાવવા માટે લોકોની મોડી રાત્રિ સમય સુધી ભીડ જોવા મળી રહી છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકોએ ડીજે સિસ્ટમ સહિતના સાધનો પણ પોતપોતાના ધાબા ઉપર ગોઠવવાની તૈયારીઓ કરી દીધી છે. છેલ્લા 2-3 દિવસની દાહોદ શહેર સહિત જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ પડતા પતંગ રસિયાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણના દિવસે હવા સારી રહેશે તેવી આશા પતંગ રસિયાઓ વ્યક્ત કરી રહ્યા છે.